Soch News, एक नई सोच के साथ।
ગુજરાતના કાર્યકરો પ્રાણીઓ માટે સ્વતંત્રતાની માગણી કરે છે. Surat, 8 સપ્ટેમ્બર 2024. સમગ્ર ગુજરાતના કાર્યકર્તાઓ પ્રાઇમ શોપર્સ ખાતે એકઠા થયા. તમામ કાર્યકર્તાઓએ બધા જ પ્રાણીઓ માટે સ્વતંત્રતાની માગણી કરી. આ કાર્યક્રમમાં ઘણા બધા કાર્યકર્તાઓએ ભાગ લીધો હતો, જેમાં ડેરી માતૃત્વને નષ્ટ કરે છે, માંસ એ હત્યા છે વગેરે જેવા નારા લખેલા પ્લે કાર્ડ્સ, પોસ્ટર્સ હાથમાં પકડ્યા હતા. તેઓએ પ્રાણીઓ આપણી જેમ જ સ્વતંત્રતાના હકદાર છે જેવા સૂત્રોચ્ચાર પણ કર્યા.
જેવી રીતે આપણે આઝાદ છીએ એવી રીતે પ્રાણીઓ પણ આઝાદી ઝંખે છે. આપણે એવું માનીએ છીએ કે આપણે સર્વશ્રેષ્ઠ છીએ અને આપણે પ્રાણીઓને જેવી રીતે આપણે યુઝ કરીએ છીએ, તો પ્રાણીઓને પણ આપણા જેટલી જ આઝાદીનો હક છે અને એ લોકો પણ એટલી આઝાદીથી જ જીવવાનું ડિઝર્વ કરે છે. આપણે આપણા દૂધ માટે, એટલે કોઈની પણ માતાનું દૂધ એના બાળક માટે હોય છે, આપણે એ જ માતાનું દૂધ આપણે પોતાના યુઝ માટે કન્ઝ્યુમ કરીએ છીએ અને સાથે સાથે આપણે આપણી જરૂર માટે કોઈને યુઝ કરીએ છીએ. આપણે એવું નથી વિચારતા કે એ વ્યક્તિ કાં તો એ જનાવર કાં તો એ જીવ છે. આપણે એક જીવ તરીકે નહીં પણ એક યુઝ તરીકે, એક વસ્તુ તરીકે જોઈએ છીએ. જ્યાં સુધી આપણે એક જીવને એક જીવ તરીકે નહીં જોઈએ ત્યાં સુધી આપણી અંદરની માનવતાને આપણે માનવતા ક્યારેય નહીં કહી શકીએ.